નિઝર તાલુકાનું દેવાળાં ગામ જે કેટલાક વર્ષોથી ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપમાં ઘેરાયેલું ગામ છે, જે ગામના લોકો દ્વારા અગાઉ પણ તાપી કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત તાલુકાના અધિકારીઓએ આવેદનપત્ર આપી ગામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના કામોમાં તપાસ માટે માંગ કરી છે. તેમ છતાં આજ દિન સુધી કોઈ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી નથી, જે ભ્રષ્ટાચારનો મુદ્દો ફરી એકવાર ગ્રામજનોમાં ગરમાયો છે, જેને લઈને ગ્રામજનોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે વર્ષ બે હજાર ચૌદ પંદર અને વર્ષ બે હજાર એકવીસ બાવીસ સુધી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ સામૂહિક કૂવા તેમજ અન્ય કામો આ માજી સરપંચ ધનરાજ ભીલ અને માજી ઉપસરપંચ યોગેશ રાજપૂતે કર્યા નથી, છતાં કામો પૂર્ણ બતાવીને નાણાં ઉપાડી લેવામાં આવેલા છે. તેમ જણાવ્યું છે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ સામૂહિક અઠ્ઠાવીસ કૂવા બનાવેલ ન હોવા છતાં નિઝર તાલુકાના મનરેગા શાખાના કર્મચારીઓ સાથે મળીને તમામ કૂવા પૂર્ણ બતાવીને ખોટી રીતે સરકારી નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે, જેની તપાસ કરી દેવાળાં ગામના માજી સરપંચ ધનરાજ ભીલ અને માજી ઉપસરપંચ તેમજ એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂત સહિત નિઝર તાલુકાના મનરેગા શાખાના કર્મચારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને દેવાળાં ગામના અઠ્ઠાવીસ કુવાઓ બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનોએ કરી છે.
મારું નામ ઠાકરે ગણેશભાઈ રાજુભાઈ છે. આજ રોજ અમે દેવાળાં ગામ ગ્રામજનો દ્વારા તાપી જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી જણાવવા જણાવ્યું કે અમારા દેવાળાં ગામ માજી સરપંચ ધનરાજભાઈ સુરમનભાઈ ભીલ અને માજી ઉપસરપંચ નિઝર એપીએમસીના ચેરમેન યોગેશભાઈ ચુનલાલભાઈ રાજપૂત દેવાળાં ગામમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ બે હજાર ચૌદ પંદરથી બે હજાર એકવીસ બાવીસ સુધીના અઠ્ઠાવીસ કૂવા નાણાકીય નાણાં ઉપાડી લેવામાં આવેલ છે, જે કૂવા આજ દિન સુધી બનાવવામાં આવેલ નથી. તે છતાં નિઝર તાલુકાના મનરેગા શાખા કર્મચારીઓ સાથે મળીને કૂવા અને અન્ય કામો કર્યા વગર નાણાં ઉપાડી લેવામાં આવેલ છે, જે કૂવા બનાવી આપવામાં આવે અને દેવાળાં ગામના માજી સરપંચ અને ઉપસરપંચ સાથે નિઝર તાલુકાના પંચાયતના મનરેગા શાખા કર્મચારીઓ ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમારી નમ્ર વિનંતી.
હંસરાજ પાડવી સાથે દીપેશ પડવી, R N news, Tapi.